નમસ્કાર મિત્રો. મિત્રો, આજે આપણે એક રસપ્રદ વાત કરીશું. આપણે ગોપાલ ઇટાલિયાની વાત કરીશું અને સાથે સાથે મનુસ્મૃતિના આધારભૂત શ્લોકો સાથે વર્ણ વ્યવસ્થા અને જાતિ પ્રથાનું જોરદાર ખંડન કરી અધોગતિનું મૂળ વર્ણ વ્યવસ્થા આ પુસ્તક લખનારા દંતાલીના પેટ આશ્રમ, દંતાલીના આશ્રમના સચ્ચિદાનંદ વર્ણ વ્યવસ્થાનું આટલું બધું ખંડન ખંડન કરતા કરતા રામ ભક્તો માટે, માત્ર રામ ભક્તો માટે પુસ્તકોનું વિતરણ કરતા થઈ ગયા. અને એક વખત એમણે જાહેર કાર્યક્રમમાં એવું વિધાન કર્યું કે ગાંધીજી અને કાર્લ માર્ક્સે ગરીબોની આંગળી પકડી બહુ મોટી ભૂલ કરી, એટલે ગાંધીજી અને કાર્લ માર્ક્સ કરતા પોતે કંઈક વધારે હોય એવી શેખી મારવાનો આ પ્રયાસ એમણે જે કર્યો, એની સાથે સાથે એમનો જે ચોપડા વિતરણનો જે કાર્યક્રમ છે, એ ચોપડા વિતરણ જે બિન રામ ભક્તો હતા એની અંદર જે ગરીબો હોય, બિન રામ ભક્તો હોય, એટલે બિન રામ ભક્તોમાં દલિતો હોય છે, આદિવાસીઓ બિન રામ ભક્તો હોય છે અને મુસલમાનો, ખ્રિસ્તીઓ, પણ એમાં જે ગરીબો હતા એ ગરીબો પ્રત્યેનું પણ એમનું કેટલું ઝેર છે એ એમનું વિધાન અને એમના જે ચોપડા વિતરણ છે એમાં ફલિત થાય છે. ગોપાલ ઇટાલિયા અત્યાર સુધી ખૂબ આધુનિકતાની વાતો કરી, ખૂબ સારી વાતો કરી છે. ધારાસભ્ય બદલે બન્યા પછી એમના કલરમાં સચ્ચિદાનંદ જેવો ફેરફાર થયો હોય ને એવું એમણે ગુજરાતના મુખ્યમંત્રીને જે પત્ર લખ્યો અને એની ઉપર રમેશભાઈ સવાણી સાહેબે જે ટીકા લખી અને એમાં જે ગોપાલ ઇટાલિયાનો પત્રનો ચાર નંબરનો જે મુદ્દો છે કે આવા લગ્નોની નોંધણી દીકરીના ગામમાં થવી જોઈએ, પ્રેમ લગ્નોના નોંધણી, પ્રેમ લગ્નોની નોંધણી દીકરીના ગામમાં થવી જોઈએ. એટલે બહુ વિચારવા જેવી બાબત, ગંભીર બાબત છે. એનો ઇનડાયરેક્ટ અર્થ એવો થાય છે કે ભાઈ આવા પ્રેમ લગ્નો થઈ ના શકે અથવા તો કરવા ના જોઈએ. એનો અર્થ એવો થાય કે આવા પ્રેમ લગ્નો કરનારા જે યુવકે હોય એણે એના પરિવારે એ ગામમાં લગ્ન નોંધણી કરાવવા જવું જોઈએ, એટલે એ લોકોએ મોતના આમંત્રણ આપવું જોઈએ. શું થાય? મોતના આમંત્રણ. ગુજરાતમાં આવા કેટલાય બન્યા, સેંકડો બનાવો બન્યા છે, એના ઉદાહરણો તમને આપું છું. પણ પટેલ સમાજની દીકરી જે ગામની હોય અને એ જ ગામની અંદર લગ્ન નોંધણી કરાવવા માટે કોઈ કોળી સમાજનો યુવાન આવે, દેવી પૂજક સમાજનો યુવાન, રાવળ હોય, નાયક હોય, વાળંદ હોય, તો આને સામાજિક રીતે દીકરીના મા બાપ એની સ્વીકૃતિ કરશે? ના, નથી કરતા, નહીં તો કરે ત્યાં સુધી તો બહુ સારી વાત છે, પણ એમની હત્યાઓ ના થાય ત્યાં સુધી સારી વાત છે, એનો સામાજિક બહિષ્કાર ના થાય ત્યાં સુધી સારી વાત છે. બીજી બાબત, એક જ ગામનો બે જુદી જુદી કોમના યુવાનો હોય તો શું એ ગામની અંદર આ રીતે એના લગ્નની નોંધણી થઈ શકે? ગોપાલ ઇટાલિયાએ જે વિધાન કર્યું, શું વિચારીને એમણે વિધાન કર્યું છે એ સમજવા જેવું છે, અથવા તો એમણે વધારે વિચારીને કર્યું છે. એમણે શું વિચારી કર્યું અથવા વધારે વિચારીને કર્યું? વધારે એમ વિચારીને કર્યું છે કે એ આવા પ્રેમ લગ્નનો ઇનડાયરેક્ટ વિરોધ કરી રહ્યા છે. આવા પ્રેમ લગ્નનો ભારતના બંધારણે પુખ્ત વયના યુવાન યુવતીઓને જે આપેલો અધિકાર છે એ અધિકારનો એ ઇનડાયરેક્ટ રીતે વિરોધ કરી. આજ સુધી એમણે ખૂબ આધુનિક વિચારોની વાતો કરી છે, એમણે ઘણી બધી સારી સારી વાતો કરી છે, એમણે કાયદાની વાત કરી છે, બંધારણની વાતો કરી છે. એ બધી સારી વાતોની ઉપર સોનાની થાળીમાં લોઢાની મેખ જેવી આ એમની વાત છે. કારણ કે દીકરી, માનો કે એક જ ગામનો દીકરો અને દીકરી હોય તો આ લગ્નની નોંધણી એવા ગામમાં શક્ય બને, અને જે ગામોની અંદર અથવા તો જે પ્રેમ લગ્નના કિસ્સામાં દીકરી બ્રાહ્મણ સમાજની હોય, ક્ષત્રિય સમાજની, વૈશ્ય સમાજની અને પટેલ સમાજની દીકરી હોય અને દીકરો વાળંદ સમાજનો હોય, પ્રજાપતિનો હોય, દેવી પૂજક સમાજનો હોય, ઠાકોરનો હોય, કોળી હોય, દલિત હોય અને આદિવાસી હોય, તો આવા કિસ્સાઓની અંદર મોટા ભાગે હત્યાઓ થઈ છે અથવા સામાજિક બહિષ્કાર થયા છે. શું થયું છે? જે સમ પ્રેમ લગ્નની અંદર દીકરો કહેવાતી નીચી જાતિનો હોય, દીકરો યુવાન કહેવાતી નીચી જાતિનો હોય અને દીકરી કહેવાતી ઊંચી જાતિની હોય, પણ પ્રેમ લગ્ન કરનારા દીકરા અને દીકરીના પ્રેમ લગ્ન કરનારા દીકરાના દીકરીના મગજમાં કોઈ જ્ઞાતિ નથી. એના મગજમાં તો માત્ર યુવાન અને યુવતી એકબીજાના મગજમાં, એકબીજાના હૃદયની અંદર એ લોકો એવા ફિટ થઈ ગયા છે, એમને તે જાતિ દેખાતી નથી, વર્ણ વ્યવસ્થા નથી દેખાતી, એમને ક્રમિક અસમાનતા નથી દેખાતી. આવા યુવાનોના એટલે આ આવા યુવાનો જાતિ વ્યવસ્થા અને વર્ણ વ્યવસ્થા તોડવાનું કામ કરી રહ્યા છે. આ યુવાનો જાણતા અજાણતા જાતિ વ્યવસ્થા અને વર્ણ વ્યવસ્થાને તોડવાનું કામ કરી રહ્યા છે. પરંતુ ભાઈ શ્રી ગોપાલ ઇટાલિયાનું જે વિધાન છે કે ભાઈ આવા દીકરા દીકરીના જે પ્રેમ લગ્નો થાય એમાં દીકરીના ગામની અંદર લગ્નની નોંધણી કરવી જોઈએ, એટલે જ્યારે જ્યારે આવા પ્રેમ લગ્નની અંદર દીકરો કહેવાતી નીચી જ્ઞાતિનો દેવી પૂજક હોવાનો સમાજનો હોય, મચ્છીમાર સમાજનો હોય, રાવળ હોય, ભોઈ હોય, વાળંદ હોય, પ્રજાપતિ હોય, તો એના બ્રાહ્મણ સમાજ, ક્ષત્રિય સમાજ, વૈશ્ય સમાજ અને પટેલ સમાજ સ્વીકારશે ના, નથી સ્વીકારતા. એના તાજા ઉદાહરણો થોડાક તમામ હું તમને આપું. ઓગસ્ટ બે હજાર પચીસની અંદર ચાણસ્મા તાલુકાના વડાવલી ગામમાં એક રાવળ કોમનો યુવાન, એટલે વર્ણ વ્યવસ્થાની અંદર અન્ય પછાત વર્ગોની અંદર રાવળ કોમના પછી સૌથી નીચામાં નીચી ગણવામાં આવી છે. આપણે એક તમારે જાણી લેવું જોઈએ, અન્ય પછાત વર્ગની જે તમામ પેટા કોમો છે એની અંદર રાવળ કોમનો સૌથી નીચા તબક્કામાં વર્ણ વ્યવસ્થા મૂકી છે. તો ચાણસ્મા તાલુકાના વડાવલી ગામનો રાવળ કોમનો યુવાન અને ઠાકોર સમાજની યુવતી, પણ ઠાકોર સમાજની યુવતી પછી મોડાસા તાલુકાના હડસુંદા ગામની હતી. બેયનો તાલુકો જુદો છે, બેયનું ગામ જુદું છે. અને આ યુવાન યુવતીએ પ્રેમલગ્ન કરી લીધા અને એ પ્રેમ લગ્નના કારણે આજુબાજુના ઠાકોરોએ આ રાવળ સમાજના એટલી બધી ધાક ધમકીઓ આપી કે એ યુવાનના મા બાપ, એના ભાઈ અને એની પુત્ર વધુએ સાથે મળીને ચાર જણાએ ઝેરી દવા લઈ પીવી પડી, આત્મહત્યા કરવાનો એમણે પ્રયાસ કર્યો. બે હજાર એકવીસમાં, જાન્યુઆરી બે હજાર એકવીસમાં અરવલ્લી જિલ્લાના ભિલોડા ભિલોડા તાલુકાના ભૂતાવડ ગામ, આ કિસ્સો બહુ નોંધવા જેવો છે અને ખૂબ ચગેલો કિસ્સો છે. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના ભૂતાવડ ગામના વાળંદ સમાજના યુવાને એ જ ગામની પટેલ સમાજની યુવતી સાથે લગ્ન કરી લીધા. બે હજાર ત્રેવીસનો કિસ્સો છે, સોરી હો, બે હજાર ત્રેવીસમાં લગ્ન કરી દીધા. એના કારણે નાઈ સમાજના, વાળંદ સમાજના સત્યાવીસ પરિવારનો સામાજિક બહિષ્કાર કરવામાં આવ્યો. એમનો દીવો દેવતાનું પાણી, જ્યારે સામાજિક બહિષ્કાર કરવામાં આવે ત્યારે આ શબ્દ પ્રયોગ હતો કે એનો દીવો દેવતાનું પાણી બંધ કર્યો, એટલે એની સાથેનો તમામ આર્થિક સામાજિક વ્યવહારો બંધ કરી અને એમનો બહિષ્કૃત કરવામાં આવ્યા. અને આ મામલો કલેક્ટર સુધી સરકારમાં પહોંચ્યો અને એ સરકારી તંત્ર દ્વારા આમાં સમાધાન કરવાના પ્રયાસો કરવામાં આવ્યા. બીજો કિસ્સો બે હજાર એકવીસમાં મધ્યપ્રદેશની અંદર સેમરા લહરિયા નામનું એક ગામ છે અને ત્યાં આગળ રાહુલ યાદવ નામના ઓબીસી સમાજના યુવાનનો પ્રેમ એક ચંચળ શર્મા નામની બ્રાહ્મણ યુવતી સાથે જ હતો અને આના કારણે આ યાદવ યુવાનનો બ્રાહ્મણ પરિવારે જીવતો સળગાવીને મારી નાખ્યો. આ ઓન the record નોંધાયેલો, પોલીસ સ્ટેશનમાં નોંધાયેલો કિસ્સો છે.
આથી પણ એક બહુ સરસ જાણવા જેવી બાબત તો કે જ્ઞાતિ વ્યવસ્થાનું ભૂત કેવું કામ કરે છે. અઢાર આઠ બે હજાર પચીસના સંદેશમાં, અઢાર આઠ બે હજાર પચીસના ઝાલાવાડ સંદેશ આવૃત્તિની અંદર એક જાહેરાત આપવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના નાગડકા ગામના એક પટેલ યુવાને, આ ગામના પટેલ યુવાને એ જ ગામની અનુસૂચિત જાતિની સેનવા સમાજની દીકરી સાથે પ્રેમ લગ્ન કરી લીધા અને એના કારણે જાહેર ખબર આપી અને આ યુવાનને એની પૈતૃક સંપત્તિમાંથી બેદખલ કરવામાં આવ્યો છે. શા માટે? એના મા બાપના કહેવાની બહાર જઈ અને એણે સેનવા સમાજ અનુસૂચિત જાતિની યુવતી સાથે પ્રેમ લગ્ન કરી અને ઘર વસાવ્યું, એટલે એને પૈતૃક સંપત્તિમાંથી બેદખલ કરવામાં આવ્યો છે. આવો જ કિસ્સો આવો જ કિસ્સો બિહાર રાજ્યના પટણાની હાઈકોર્ટમાં વકીલાત કરતા એક બ્રાહ્મણ વકીલે હાઈકોર્ટમાં દાદ માગી. આ કિસ્સો અજીબો ગરીબ કિસ્સો છે. પોતે વકીલ છે, વકીલે પટણાની હાઈકોર્ટમાં દાદ માગી કે મારો દીકરો મારી અટકનો ઉપયોગ ના કરે અને એણે મારી અટકનો ઉપયોગ કરવો હોય તો એણે રોયલ્ટી ચૂકવવી પડશે. શા માટે? કે એ બ્રાહ્મણ યુવાને કાયસ્થ સમાજની બેંક અધિકારી એવી દીકરી સાથે પ્રેમ લગ્ન કરી દીધા, એટલે કાયસ્થો બ્રાહ્મણો કાયસ્થોના વેપાર નીચા ગણે છે, એટલે પોતાની સામાજિક બદનામી થઈ છે, પોતાની સામાજિક બદનામી થઈ છે અને પોતાની અપકીર્તિ થઈ છે. માટે માટે એના પોતાની સંપત્તિમાંથી તો બેદખલ કર્યો, પણ એ પોતાનું નામનો, પિતાના નામનો અને પિતાની અટકનો ઉપયોગ ના કરે અને એને ઉપયોગ કરવો હોય તો એને રોયલ્ટી ચૂકવવી, એવી એણે દાદ માગી હતી. પરિણામ શું એ ખ્યાલ નથી. પણ મિત્રો, વર્ણ વ્યવસ્થા અને જાતિ પ્રથાનું આ લોકો અનુમોદન કરે છે કે સમર્થન કરે છે? એક બાજુ સચ્ચિદાનંદ અધોગતિનું મૂળ વર્ણ વ્યવસ્થા પુસ્તક લખે છે, બીજી બાજુ એમ કહે છે કે પુસ્તક ચોપડા વિતરણમાં રામ ભક્તો માટેના બોર્ડ મારે. ગોપાલ ઈટાલીયા આજ સુધી આટલી બધી સુફિયાણી વાતો કર્યા પછી જ્યારે એ મુખ્યમંત્રીને ચાર પાનાનો પત્ર લખે અને એ ચાર પાનાના પત્રમાં ચોથા નંબરની કલમ મુદ્દો એવો હોય કે આવા પ્રેમ લગ્ન કરનારા યુવક યુવતીઓ પૈકી યુવતીના ગામમાં લગ્નની નોંધણી કરવી જોઈએ. લગ્નની નોંધણી નહીં, હત્યાનો પરવાનો કઢાવવાની વાત છે આ તો. આ લગ્નની નોંધણી કરવાની વાત નહીં. આવા સેંકડો સેંકડો દલિતોની હત્યાઓ થઈ ગઈ છે. ભુજનો એક દલિત યુવાને માંડલની બાજુના ગામની એક કથિત ક્ષત્રિય કન્યા સાથે પ્રેમ લગ્ન કરેલા અને એ એટલો બધો બુદ્ધિહીન હતો, ગાંડો હતો. એ યુવાન જે હતો શેડ્યુલ કાસ્ટનો, એ ગાંડો હતો, બુદ્ધિહીન હતો. એટલે અભયમની ટીમ લઈ અને એ ગામમાં ત્યાં સમાધાન માટે ગયો. એ ગામમાં અભયમની ટીમની હાજરીમાં એનું ખૂન કરવામાં આવ્યું હતું. એટલે આ પણ એક વિચારવા જેવી બાબત છે કે જ્યાં જ્યાં જે જે કિસ્સાઓમાં યુવાન કહેવાતી નીચી જ્ઞાતિનો હોય, યુવાન કહેવાતી નીચી જ્ઞાતિનો હોય અને યુવતી કહેવાતી ઓછી જ્ઞાતિનો હોય, ત્યાં આગળ સામાજિક બહિષ્કાર થયા છે અથવા તો હત્યાઓ થઈ છે અથવા તો યુવાન યુવતી ગુમ થઈ ગયા છે અને ક્યારેય મળ્યા નથી. એટલે ગોપાલ ઈટાલીયા હવે એવું લાગી રહ્યું છે કે સચ્ચિદાનંદના માર્ગે સચ્ચિદાનંદનો જે શરૂઆતનો જે કલર હતો, શરૂઆતના જે વિચારો હતા અને એની અંદર જે લાલ કલર ભળી અને જે પરિવર્તન આવ્યું એવું પરિવર્તન ગોપાલ ઇટાલિયામાં થઈ રહ્યું છે કે આ પણ સવાલ છે. મિત્રો, આ મુદ્દો બહુ અગત્યનો છે, બહુ ચિંતન લાયક મુદ્દો છે, માટે વધુમાં વધુ શેર કરો, વધુમાં વધુ તમે તમારા મિત્રોમાં મોકલો. જરૂરી છે કે આવા લોકો, આ તો વખાણેલી ખીચડી દાંતને ચોટે એવું આપણે ખૂબ માનતા હોય કે ભાઈ જબરું સોનું છે, સોનું છે, પરંતુ એ સોનું છે કે પિત્તળ છે એ તો એનો ઘસારો થાય એ પછી તમને ખબર પડે કે ઓરિજિનલ સોનું છે કે પિત્તળ છે. એટલે ઘણી વખત આપણે વખાણેલી બાબતો ખોટી પડતી હોય છે, માટે તમે વધુ વધુ શેર કરો, વધુ વધુ તમારા મિત્રોને મોકલો. સામાજિક સભાનતા માટે, કાનૂની સભાનતા માટે આ બધી બાબતો જરૂરી છે. હું આટલું કરું તો તમે આટલું તો કરો, તમે આને વધુમાં વધુ શેર કરો અને વધુમાં વધુ તમારા વિચારો પણ મોકલો. ફરી વખત મળીશું, ચલો આવજો.